આમોદ નગરપાલિકાના 8 કરોડ રૂપિયાના મોંઘા પ્રોજેક્ટ તરીકે બનેલું મોટું તળાવ દિવસ પ્રતિદિન નવા વિવાદોને જન્મ આપી રહ્યું છે. તળાવની આસપાસ હવે કોઈપણ ટેકનિકલ લાઇન લેવલ વગર ઠોકા ટેકડી અને ટકલાદી રીતે બાગનું કામ કરવામાં આવતા નગરજનોમાં તીખો આક્રોશ ફાટી નીકળ્યો છે. જ્યાં વોકિંગ પ્લેટફોર્મ ઊંચું અને મજબૂત હોવું જોઈએ, ત્યાં તેનું લેવલ નીચે ધસાડવામાં આવ્યું છે; જ્યારે તેની સામે બાગને ઊંચું બનાવતા પાણી સાથે બાગની માટી તળાવમાં જ જતી રહે તેવી ‘ભૂલ’ કરવામાં આવી છે. આથી કોન્ટ્રાક્ટર, સાઇટ સુપરવિઝન અને નગરપાલિકાના જવાબદાર તંત્ર ઉપર ગંભીર સવાલો ઊભા થયા છે. આ કામમાં સમાજનો અભાવ છે કે ભ્રષ્ટાચારનો અંડરકરંટ? સરકાર તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળવા છતાં તેનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થઈ રહ્યો છે તેની કોઈ પારદર્શિતા ન હોવાને કારણે નગરજનોમાં ભારે અવિશ્વાસ ફેલાયો છે. આમોદમાં ભાજપનું સંગઠન, નગરપાલિકામાં ભાજપનું બોર્ડ અને છતાં લોકોની મહેનતના કરોડો રૂપિયા ધુમાડા બની ઉડી જાય, પણ પ્રતિક્રિયા શૂન્ય. નગરમાં ચર્ચા એ જ, આમોદમાં ભ્રષ્ટાચાર સામે બોલવું હવે કોણે બાકી રહ્યું? તળાવ બનાવાયું ત્યારથી આજ દિન સુધી એક પણ કામ યોગ્ય રીતે પૂર્ણ થયું નથી એવી નગરજનોની ભારે ચર્ચા છે. અનેક લોકોએ ભ્રષ્ટાચારના મુદ્દા ઉઠાવ્યા છતાં આજ સુધી કોઈ જવાબ નહીં, કોઈ કાર્યવાહી નહીં, ફક્ત વચનો અને ફાઇલ ખસેવા. હવે નગરજનોની સ્પષ્ટ માંગ છે: તળાવની આસપાસ વોકવે યોગ્ય ઊંચાઈએ રાખવો, બાગની માટીનું લેવલ ટેકનિકલી યોગ્ય રીતે ગોઠવવું, નિષ્ણાતોની દેખરેખ હેઠળ કામ ફરી શરૂ કરવું અને જવાબદાર કોન્ટ્રાક્ટર અને તંત્ર સામે કડક કાર્યવાહી. આમોદ નગરપાલિકાના આ પ્રોજેક્ટે વિકાસને બદલે દુર્વ્યવસ્થાનો મોડેલ ઊભો કર્યો છે. નગરજનોના કરોડો રૂપિયા પાણીમાં વહેવા દેવામાં આવ્યા એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે અને હવે લોકો સવાલ પૂછે છે, આમોદમાં વિકાસ થાય છે કે ભ્રષ્ટાચારને વિકાસ મળે છે?